For more news and trending updates, subscribe to Connect Gujarat, press the bell icon to never miss an exclusive from us.
લોકસભાની ચૂંટણી નજીક આવી રહી છે, જેને લઈને પ્રચાર પ્રસારનો ધમધમાટ વધ્યો છે. ત્યારે ભરૂચ લોકસભા બેઠક પર કોંગ્રેસના ઉમેદવાર શેરખાન પઠાણના પ્રચાર માટે રાષ્ટ્રીય નેતા અને કોંગ્રેસના ખજાનચી અહેમદ પટેલ અને પૂર્વ ક્રિકેટર અને પંજાબ સરકારના મંત્રી નવજોતસિંહ સિદ્ધુ ડેડિયાપાડા ખાતે આવ્યા હતા, જેમને જોવા અને સાંભળવા મોટી સંખ્યામાં લોકો આવ્યા હતા. ત્યારે કોંગ્રેસ દ્વારા યોજવામાં આવેલ વિજય વિશ્વાસ સંમેલનમાં હાજર નવજોતસિંહ સિદ્ધુએ ભાંગરો વાટ્યો હતો અને જણાવ્યું હતું કે કોંગ્રેસને કોઈ હરાવી નહીં શકે, જો હરાવી શકે તો જાતે કોંગ્રેસ જ હરાવી શકેની વાત કહી કોંગ્રેસના હારના અંગેની ટિપ્પણી કરી હતી.
कांग्रेस को कोई नहीं हरा सकता अगर कांग्रेस इकट्ठी है। कांग्रेस को एक ही आदमी हरा सकता है, खुद कांग्रेस, खुद कांग्रेस। इसलिए अगर तुम इकट्ठे हुए और इनसे बटे ना, तो मैं तुम्हें चुनौती देके कहता हूं कि मैं इसी जगह पे अहमद भाई के साथ तुम्हारा धन्यवाद करने जरूर आऊंगा। कल की बात है, मोदी साहब अपने ड्राइवर को बोले, हटो, आज कार मैं चलाऊंगा, हटो। तो ड्राइवर बोला, साहब ये कार है, आपकी सरकार नहीं जो राम भरोसे चल जाएगी। ठोको ठोको ताली ठोको। मैंने फिल्म देखी थी हीरो नंबर 1, तुमने देखा? एक फिल्म देखी थी बीवी नंबर 1, तुमने देखा? एक देखी कुली नंबर 1, देखा? अब मोदी साहब का फिल्म आ रहा फेंकू नंबर 1। ठोको ठोको ताली ठोको।
ડેડિયાપાડામાં આજે કોંગ્રેસની સભા સંબોધવા આવેલા અહેમદ પટેલે ભાજપ અને મોદી પર પ્રહારો કર્યા હતા અને કહ્યું હતું, આ ચૂંટણીમાં ગુજરાતમાં જનતા પરેશાન છે, એટલે લાગે છે કે 26માંથી 15 બેઠક કોંગ્રેસ જીતશે. 23 મેના રોજ ભાજપની સરકાર નહીં હોય અને મોદી માજી વડાપ્રધાન થઈ જશે. આ લડાઈ પ્રજા અને ભાજપ વચ્ચે છે. મોદી ગુજરાત મોડેલના નામે જીતીને ગયા અને ગુજરાત મોડેલ જેવું કંઈ નથી. ગુજરાત મોડેલમાં ઉદ્યોગપતિનું રાજ ચાલે છે. તો નવજોતસિંહ સિદ્ધુએ મહિલાઓના સન્માનની વાત કરી હતી. કહ્યું હતું, હું મહિલાઓનું સન્માન કરું છું અને પ્રધાનમંત્રી પર નિશાન સાધતા કહ્યું હતું, મોદી તમામ વાયદાઓથી ફરી ગયા, મોદી જાતિવાદના નામે લોકોમાં ભાગલા પડાવ્યા. સાથે જ કોંગ્રેસની ન્યાય યોજનાનો ઉલ્લેખ કરતા કહ્યું, દેશના ગરીબોને ન્યાય મળશે, વાર્ષિક 72,000 રૂપિયાથી ગરીબો ઇજ્જતની રોટલી ખાશે.
આ મિટિંગથી ભારતીય જનતા પાર્ટીને માત્ર એક જ મેસેજ મોકલી શકાય અને તે એ છે કે જબ રાત ये मतवाली है, सुबह का आलम क्या होगा। ये तो इब्तिदाए इश्क है। मोदी जी रोते हो क्यों, आगे आगे देखिए होता है क्या।
2019નું ઇલેક્શન કે જે 23મી એપ્રિલે સમગ્ર ગુજરાતમાં થવાનું છે, 26 બેઠકો માટે આપણે ઇલેક્શન લડીએ છીએ. જે જાતનું વાતાવરણ છે, જે જાતનો માહોલ છે અને લોકો અને પ્રજા જે રીતે પરેશાન છે, એના ઉપરથી મને લાગે છે કે ગુજરાતમાં 26માંથી 15 કરતા વધારે સીટો આપણે જીતીશું ને એમાં ભરૂચની સીટ પણ હશે. અને કેન્દ્રમાં 23મીએ જ્યારે કાઉન્ટિંગ થશે, ગણતરી થશે, ત્યારે ભારતીય જનતા પાર્ટીની સરકાર નહીં હોય અને નરેન્દ્રભાઈ મોદી જે પ્રાઇમ મિનિસ્ટરનું લેબલ લઈને ફરે છે, એમની આગળ એક્સ પ્રાઇમ મિનિસ્ટર, માજી વડાપ્રધાન લાગશે. આ લડાઈ કોઈ કોંગ્રેસ અને ભાજપ વચ્ચેની નથી, આ લડાઈ પ્રજા અને ભારતીય જનતા પાર્ટીની વચ્ચે.